બધાને રામ રામ ને સીતારામ મારા. તો આજે આપણે વાડી આવ્યા છીએ. આપણે મોટર શરૂ કરવાની છે. તમને દેખાડું કે આપણી વાડી રસકો વાટે છે છોકરા, દેખાડું તમને. હવે આપણે ખેડૂતને પૂછીએ કેવી મજા આવે છે એને.
કામ કરતા
આપણા છે ગોપાલભાઈ. ગોપાલભાઈ, તમારા શું વાડી તમને વાડી કેવી મજા આવે? રસ્તો વાટો તમને બહુ મજા કયો.
રસકો વાડીનો તડકો લાગે, કાળા પડી પરસેવો નીકળે બસ. રસકો અહીંથી આ લગી વાટવાનો છે, ઓલા બેન લગી.
હવે આપણે અહીંયા છે નિર્ભયભાઈ. નિર્ભયભાઈને પૂછ્યું આપણે.
અમને તો બહુ મજા આવે છે.
નિર્ભયભાઈ, તમે ભારો ઉપાડી શકશો?
હા.
કેટલો ભારો ઉપાડો તમે?
સાતથી આઠ કોળી.
તો આપણે ઓલી વાડી છે, અહીંયા આપણે પાણી વાળવા માટે આવી ગયા છે. એ પાછા તમે દેખાય જાહેર છે, એટલે મારે હજાર પાઈ દીધી મેં. તો હવે છે ને આ એટલા કેટલા કેરા બાકી છે. હવે હું તમને એક ડિફરન્સ દેખાડું કે ખાતર જેમાં છાંટ્યું છે એમાં અને જેમાં ખાતર નથી નાખ્યું એમાં તમને ફરક દેખાડું. આ જે દેખાય ને તમને, આ આટલો આટલા ભાગમાં ખાતર નાખેલું છે. તો ખાતર નાખ્યામાં તમે જાહેર કરો કેટલી એકદમ લીલી દેખાય આપણને. જેમાં ખાતર નથી નાખ્યું તમને દેખાડું. બેમાં ચોખ્ખો ડિફરન્સ દેખાડું તમને. કેમેરામાં થોડુંક ઓછું દેખાય કે આ જે ભાગ દેખાય તમને આટલો પીળો દેખાય ને એન પાનો છે લીલો દેખાય. અહીંયા આ પથ્થર મૂક્યો, આ પથ્થર મૂકીને ત્યાંથી ચાર પાયેલી છે, આપણે ખાતર પાયેલું છે એમાં, એ એકદમ લીલી થઈ ગઈ અને જે બાકી છે એ પીળી છે. તો આવી છે મારી વાડી. હવે આપણે એટલા શેઢે જઈએ આપણે. તો આવો કંઈક માઇક મૂક્યું છે મેં અહીંયા. એટલું નીચે રાખો, અવાજ કેવો થોડા આપણે જોઈશું આપણે. એટલે અત્યારે તો આપણે સાંયે વયા જઈએ, તડકો છે બહુ.
હા, તો હાલો આપણે અહીં વયા જઈએ. થોડા કેરા છે, પછી આપણે ઝૂંપડીએ જઈએ. લાઇટ વહી ગઈ એટલે પાણી ધીમું પડી ગયું અહીંયા. કાંટો મારી લઈએ આપણે. આના પાણી આવે છે, અવાજ આવે છે એટલે માઇકમાં નહીં સંભળાય. સારું, તો હવે આપણે પાણી પી જાય બધું, પછી આપણે ઝૂંપડીએ જઈને મળી. Bye bye. તો આપણે હવે પાણી વાળીને આવી ગયા છીએ. હવે આપણે મોટર બંધ કરવાની છે, તો મોટર બંધ કરી દેવી. તો જઈએ મોટર બંધ કરવા. આ કંઈક કૂવો છે અમારો. આ બે દી પહેલાં સાફ કર્યો છે કૂવો, બહુ આમાં ઓલું થઈ ગયું હતું. હવે આ છે ફાયર હાઉસ અમારો, આની અંદર સ્ટાર્ટર છે અને ખોલીને અહીંથી બંધ કરવાનું છે. થઈ ગઈ મોટર બંધ, અને બંધ કરી દેવાનું. ત્યાં કડી આવે. હવે આપણે ઝૂંપડીએ વયા જાય સાના મના. આ દાડમ છે, દાડમ આવે, દાડમડી. અને હવે આપણે મોબાઈલની બેટરી ખૂબ ઓછી થઈ ગઈ, તો જલ્દી આપણે ઘરે વયા જઈએ. ફોન સ્વિચ ઓફ થાય પહેલાં. ફોકસ લીખાઈ ગયું છે કેમેરા. આ પડી આપણી ગાડી. તો હવે આ છે પાવડા, પાવડાને અહીં નાખી દેવાનું એટલે પડે નહીં, નહીં પડે. હવે આ કાઢી આપણી સાઈડ. ગાડી શરૂ નથી થતી, હવે થઈ ગઈ. તો હવે આપણે ઝૂંપડીએ જઈને મળવું પાછું. સારું, બાય.